સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે સાથીઓ આજની આ પ્રેસ વાર્તા અમરેલીમાં જે તાલુકા ભાજપનો પ્રમુખ છે ચેતન ધારાણી તેને આમ આદમી પાર્ટીના લાલાવદર ગામના કાર્યકર્તાઓ પર જે એમને ફોન કરીને જે ગાળા ગાડી કરી છે એમ એ સંદર્ભે છે સાથીઓ માહિતી મુજબ એવું છે કે એકત્રીસ ઓક્ટોબરના રોજ આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું સુદામણા ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આ કિસાન મહાપંચાયતનું આયોજન એટલે કરવામાં આવ્યું હતું કે બોટાદ ખાતે એપીએમસી માર્કેટની અંદર કિસાનો જે એમના કરદા પ્રથાને લઈને વિરોધ પ્રદર્શન માટે ભેગા થયા હતા ત્યાં અમારા કિસાન સંગઠનના નેતા રાજુ પ્રવીણ રામજી ત્યાં એમના સમર્થન આપવા પહોંચ્યા હતા ત્યારબાદનો આખો ઘટનાક્રમ જે પ્રમાણે લોકોને ત્યાંથી ડિટેન કરવામાં આવ્યા ત્યારબાદ હળદર ગામે જે પંચાયત ભેગી થઈ ત્યાં પોલીસ દ્વારા જે દમન કરવામાં આવ્યું આ બધી વસ્તુને લઈને આમ આદમી પાર્ટીના અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવત માન માન સાહેબ દ્વારા સુદામણા ગામે એક મહા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું એકત્રીસ ઓક્ટોબરના રોજ આ કિસાન મહાપંચાયતમાં આશરે પચાસ હજારથી વધારે ખેડૂતો ગુજરાતના અલગ અલગ ગામડાઓમાંથી ઉપસ્થિત રહ્યા હતા જેમાં અમરેલીના લાલાબદર ગામેથી પણ અમારા મિત્રો ત્યાં હાજર રહ્યા હતા આ વસ્તુનો રંજ રાખીને આ વસ્તુની કિન્નાખોરી રાખીને ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના લાંબા શાસનકાળથી છાટકા બની ગયેલા ભારતીય જનતા પાર્ટીના એક ગુંડા એક તાલુકા સદસ્ય ચેતન ધરાણી દ્વારા ગામના આ જે કિસાનો જે આવ્યા હતા એમને ફોન કર્યો છે અને ફોન કરીને એટલી ગંદી લેંગ્વેજમાં એમને ગાળો બોલી છે કે તું આ સભામાં ગયો કેમ તું અરવિંદ કેજરીવાલની કિસાન મહાપંચાયતમાં કેમ ગયો તું પાર્ટીની સભામાં કેમ ગયો એમ ના છાજે ના સાંભળી શકાય એવી લેંગ્વેજમાં ગાળો બોલી છે જે કોઈ પણ કાર્ય ચલાવી લેવાય ભારતીય જનતા પાર્ટીના આ નેતા દ્વારા આ ગુંડા દ્વારા જે ગાળો બોલવામાં આવી છે એ ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર છતું કરે છે એમની જાતિગત માનસિકતા પણ છતી કરે છે એટલે આ આપના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન કરવા માંગુ છું કે શું તમે ગુજરાતના પંચાવન લાખ દલિતોને ખરીદી લીધા છે શું તમે ગુજરાતના કરોડો લાખો કરોડો શોષિત પીડિત વંચિત વંચિત સમુદાયના માલિક છો કે તમે છાસ વારેને કંઈ પણ આવું થાય ત્યારે તમે ગરીબ માસૂમ લોકોને તમે ફોન કરીને દાદાગીરી તમારું દમનનું એમની પણ દાદાગીરી બતાવો છો તમારામાં શું તક તો તમે એકવાર જાહેરાત કરી દો તમારા માધ્યમ દ્વારા કે અમે ગુજરાતના શોષિત પીડિત વંચિત સમુદાયના લોકોને હિન્દુની કેટેગરીમાં નથી કરતા એ અમારા માટે હિન્દુ છે જ નહીં એ અમારા માટે ફક્ત અને ફક્ત ગુલામ છે આવું તમે એકવાર તમારી સત્તા પર જાહેરાત કરો પછી ખબર પડે કે તમારી સત્તા રહે છે કે તમારી સત્તા આ શોષિત પીડિત વંચિત સમુદાય લોકો ઉખાડીને ફેંકી દે છે આપના માધ્યમથી હું એ પણ જણાવીશ કે અમે આવતીકાલે સવારે અમરેલી માટે સમગ્ર આમ આદમી પાર્ટીની એસસી ડિપાર્ટમેન્ટની ટીમ તથા અન્ય વિભાગના સાથી મિત્રો અને પાર્ટીના પ્રદેશના નેતૃત્વના કેટલાક સાથી મિત્રો અમે અમરેલી લાલાવદર ગામ ખાતે રવાના થઈ રહ્યા છે અમારા સાથીની મુલાકાત માટે અને ત્યાં જઈને એમની મુલાકાત લીધા બાદ આ જે હરામખોર છે જેને આ ગાળાગાડી કરી છે ભારતીય જનતા પાર્ટીનો પદાધિકારી એના ઘરે બી અમે મુલાકાત લેવા જવાના છીએ આપના માધ્યમથી હું પોલીસને પણ જણાવું છું અને એના ઘરે મુલાકાત લઈને અમે એને પ્રશ્ન કરવા જવાના છીએ કે ભાઈ તને આટલી બધી દારાગીરી કરવાની જે તાકાત છે જે સત્તા છે એ શું ભારતીય જનતા પાર્ટીના કયા નેતાએ તને પરમિશન આપી હતી કે તમારા કમલમમાં જ આવી વાતો થાય છે કે કોઈ બી આપણી વિરુદ્ધમાં જાય તો અહીંયા તો આપણે દેશમાં તાનાશાહી લાગુ કરી દીધી છે એટલે કોઈ પણ આપણી વિરુદ્ધમાં જાય તો એને તમે તારા ધમકાવો ગાળો બોલો આપણા રાજ્યની આપણી પોલીસ તમને કશું જ નહીં કરે આવા કોઈ આદેશ મળેલા છે એવી વાર્તાલાપ કરવા માટે અમે ભાઈના ઘરે બી જવાના છીએ આટલી અમારી આ રજૂઆત હતી વાત હતી સાથ હું આપણા માધ્યમથી ગુજરાતની જનતાને એ જે ભાઈએ જે ગાળાગાળી કરી છે કદાચ સોશિયલ મીડિયામાં તો બે દિવસથી ફરી જ રહ્યું છે પરંતુ જેમને ના સાંભળ્યું એમને આપણા માધ્યમથી હું સંભળાવીશ આ ઓડિયો મીડિયાના માધ્યમથી હું આપ સૌને પણ આપું છું ખૂબ જ ગંદી ગાળોમાં ના સાંભળી શકાય બીપ કરીને આ ઓડિયો થયેલો છે ઓરિજિનલ ઓડિયો બી હું આપને મોકલી આપું છું એટલે આનાથી સૌપ્રથમ તમને માહિતી મળી છે કે ગઈકાલે દલિત સમાજના આગેવાનો દ્વારા એક એફઆઈઆર પણ પીડિતના સાથે રાખીને દાખલ કરી દેવામાં આવી છે એ એફઆઈઆરને લઈને પણ પીડિતના લઈને અમે અમરેલીને એસપી સાહેબની બી કંઈક આવતીકાલે મુલાકાત લઈશું અને એફઆઈઆરમાં માં જો કે ઘટતું કરતું હશે તો એમાં બી અમે એડિશનલ સુધારો કરાવડાવીશું અને આ માણસને કોઈ પણ કાર્ય છોડવાનો નથી અને સમગ્ર આ ઘટના બાદ ભારતીય જનતા પાર્ટીને બી અમે મેસેજ આપી છે કે ભાઈ ગુજરાતની અંદર તમારી શાન ઠેકાણે લાવશે તો ગુજરાતના દલિત શોષિત પીડિત વંચિત અને ન્યાયપ્રિય લોકોને લાવશે તમે જે ત્રીસ વર્ષના તમારા લાંબા શાસનથી છાટકા બની ગયા છો કિસાનોને તમે ગુજરાતની અંદર કડદા પ્રધાન કડ પ્રથા જેવી અનેક કૃપ કુપ્રથાઓથી લૂટી રહ્યા છો એમના ટેકાના ભાવ નથી આપતા એમને એમના વીમા વીમાની સહાય પૂરી નથી કરતા એમને તમે જે સરકારી સહાયો જે ખેડૂતોને બિચારા એમાં બી નથી મળતું ખાતર સમયસર નથી આપતા સિંચાઈનું પાણી નથી આપતા એમની આવક બમણી કરવાની એમને પતાવી દીધા છે છે કરી રહ્યા અને આવી પરિસ્થિતિમાં ભેગા તમે તમારા તમારા બાપનું બાપનું ગુજરાત કે ભારત નથી આ લાલાવદર ગામ અમરેલી ની લાલાવદર ગામ ના થાય જે ચેતનભાઈ ધારાણી તેરે તેરમાંથી માંથી એકાદ બાદ કરીએ કદાચ એક બે ને તો બાકીના બધા ભારતીય જનતા પાર્ટીના તો તમામે તમામ અદબ પલાઠીને મો પર આંગળી મૂકીને રાજનીતિ કરનારા દરિત સમાજના દોગળા નેતાઓ છે કે એમની ખુરશી સચવાઈ રહે એટલે ગમે તેવી ઘટના થાય ગમે તેવો અત્યાચાર થાય બોલો મગનું નામ મરી ના પાડે એવા નેતાઓ છે એવા નેતાઓને પણ મારા રામ રામ અમે એ તો તો તમે પૂછો વધારે બેટર રહેશે ચેતનભાઈ અમે અમારા જે પાર્ટીના સાથી લાલાવદર ગામના એમની સાથે ટેલિફોનિક વાર્તાલાપ કર્યો ત્યારે એમને જણાવ્યું કે સભા બતાવીને એ ગામડે એમના ઘરે પહોંચી ગયા એમાં જો એમને પાંચ કે દસ મિનિટનું લેટ થયું હોત તો આ ગુંડા એના પચીસ ત્રીસ ગુંડાઓને લઈને હાઈવે પર દંડા ને હથિયારો સાથે એમની વેટ કરતો હતો પરંતુ એ લોકો ત્યાં પહોંચે હથિયારો લઈને પહેલા લોકો ગામની અંદર એન્ટ્રી થઈ ગયા ઘરે પહોંચી ગયા તો બચી ગયા તો બહુ મોટી ઘટના ઘટવાની હતી એટલે આ અમે ચેતન ધાનાણીને પણ અહીંથી મેસેજ આપીએ છીએ કે ભાઈ અમે આવતીકાલે અમરેલી તારા ગામમાં આવી રહ્યા છીએ તારા ત્રીસ ગુંડા હોય કે ત્રણસો ગુંડા હોય એમને લઈને અમારું બી ભાઈ સ્વાગત કરવા હાઈવે પર આવજે અમે તને ઇન્વિટેશન આપીએ છીએ પાર્ટીનો એકલાનો નથી આખા ગુજરાતના શોષિત પીડિત વંચિત દલિત સમુદાયનો ન્યાયપ્રિય લોકોનો મુદ્દો છે હું તમામ આહવાન કરું છું કે જીરો નંબર થી ગુજરાત ખૂણે ખૂણે થી તમે આની આ નાયક વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવો હું પણ મારા પાર્ટીના પદાધિકારી એસસી ડિપાર્ટમેન્ટના પદાધિકારી દ્વારા ગુજરાતના ખોણી ખૂણેથી એફઆઈઆર દાખલ કરાવું છું અને આખા ગુજરાતમાં પૂનમ ભરતો કરી નાખીએ ગુજરાતની બહારથી પણ આ માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ માટે પણ આડુડું બોલે છે તો અમે એવી પ્રયાસ કરીએ છીએ કે દિલ્હીમાં યા પંજાબમાં બી વિરુદ્ધમાં એફઆઈઆર થાય તો આને ખબર પડે પૂનમ ભરવા ત્યાં પણ જાય